ગુરુજી, ગુરુજી, પ્રણામ. આજે હું આપની પાસે જીવનમાં સફળતા મેળવવા મેં કેટલીક નીતિઓ જાણવા આવ્યો છું.
આવો વત્સ. જીવન એક યુદ્ધ ક્ષેત્ર સમાન છે અને નીતિઓ તેમાં વિજય પ્રાપ્ત કરવા માટેના શસ્ત્રો છે. સાંભળજો, એકલા હાથે તાળી ન પડે. કોઈ પણ કાર્ય સિદ્ધ કરવા માટે સહકાર અને યોગ્ય સાથીઓની જરૂર પડે છે.
ગુરુજી, તો આપણે આ મિત્રો અને દુશ્મનોને કેવી રીતે ઓળખવા?
જે તમારી સામે મીઠી વાણી બોલે પરંતુ પાછળથી કાવતરાં કરે, તેવા મિત્રનો ત્યાગ કરવો જોઈએ. તે ઝેરથી ભરેલા તાળા સમાન છે જેના ઉપર અમૃત લગાવેલું હોય. અને જે તમારી ભૂલો પર તમને ટોકે અને સાચો માર્ગ દેખાડે, તે તમારો સાચો મિત્ર છે.
ગુરુજી, સમયનું શું મહત્વ છે?
વર્તમાનમાં જીવો. ભવિષ્યની ચિંતા છોડી દો અને ભૂતકાળના પસ્તાવાને ભૂલી જાઓ. જે બુદ્ધિમાન છે તે વર્તમાન ક્ષણનો પૂરેપૂરો ઉપયોગ કરે છે. સમય ક્યારેય કોઈની રાહ જોતો નથી. જે સમયને વ્યર્થ કરે છે, સમય તેને વ્યર્થ કરી દે છે.
પ્રેરણાએ અને સંકટના સમયે આપણે શું કરવું જોઈએ?
સંકટના સમયે ડરવું નહીં, પરંતુ ધીરજથી કામ લેવું. જેમ કૂવામાં પડેલો પથ્થર પણ પોતાના સ્થાન પર સ્થિર રહે છે, તેમ મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ મનને શાંત રાખવું જોઈએ. જ્યાં સુધી તમે સફળ ન થાવ, ત્યાં સુધી તમારી યોજનાઓને ગુપ્ત રાખો. કાર્ય પૂર્ણ થયા પછી જ દુનિયાને તેની જાણ થવા દો.
દરેક મહત્વ શું છે? ગુરુજી, ધનનું મહત્વ શું છે?
ધનનો સંગ્રહ જરૂર કરવો જોઈએ, પરંતુ તેનો ઉપયોગ સત્કાર્યોમાં અને જરૂરિયાતમંદોની મદદ માટે થવો જોઈએ. જે ધનનો ઉપયોગ નથી કરતો તે નકામો છે. આવક અને ખર્ચનું યોગ્ય આયોજન કરવું જોઈએ. વધારે ખર્ચ કરનાર હંમેશા દુઃખી રહે છે.
તો અહીંથી વાર એમએક્સ આપની વાતો મારા માટે અમૃત સમાન છે, ગુરુજી. હું આ નીતિઓનું પાલન કરવાનો પૂરો પ્રયત્ન કરીશ.
કલ્યાણ હો વત્સ. હંમેશા યાદ રાખજો, શિક્ષણ સૌથી મોટી શક્તિ છે. તેનાથી જ વ્યક્તિ જીવનમાં સફળતા અને સન્માન પ્રાપ્ત કરી શકે છે.